નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરાપુર ગીરમાં તાલુકા કક્ષાના છોતેરમાં વન મહોત્સવ અંકુર સ્કૂલમાં ઉજવાયો. માળિયાહાટીના તાલુકા કક્ષાનો છોતેરમો વન મહોત્સવ અમરાપુર ગીર ગામની અંકુર સ્કૂલમાં માળિયાહાટીના વન વિભાગની કચેરી દ્વારા ઉજવવામાં આવ્યો હતો. આ વન મહોત્સવમાં ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા, જૂનાગઢ જિલ્લા સરહદી ખરીદ વેચાણ સંઘના પ્રમુખ લખમણભાઈ યાદવ, સ્કૂલના ટ્રસ્ટી શ્રી ભગતભાઈ, મદદનીશ વન સંરક્ષક શ્રી અમીન સાહેબ, મામલતદાર શ્રી કે કે વાળા સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી મિતુલ પટેલ સાહેબ તેમજ આરએફઓ ડીએમ મકવાણા ચૌધરી સાહેબ તથા વનપાલ શ્રી વિપુલ સિસોદિયા, પ્રતાપભાઈ ચોટલિયા, જડારિયાભાઈ, નીતાબેન, ભાવનાબેન સહિત વન વિભાગના કર્મચારીઓ અને ગામ લોકો અને સ્કૂલના બાળકોએ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. અમરાપુર ખાતે વનકવચમાં દસ હજાર રોપાનું વાવેતર કરવામાં આવ્યું છે. રિપોર્ટર બનેસી ચુડાસમા, માળિયાહાટીના.
આજ રોજ માળિયા તાલુકાનો તાલુકા કક્ષાનો છોતેરમો વન મહોત્સવનો કાર્યક્રમ તાલુકાના અમરાપુર મુકામે યોજવામાં આવ્યો, જેમાં તાલુકામાંથી તમામ આગેવાનો, ફોરેસ્ટના તમામ અધિકારીગણ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનોએ રસ લીધો અને એમાં આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. મારી સાથે તાલુકાના મામલતદાર શ્રી આદરણીય લક્ષ્મણભાઈ, આદરણીય પોલીસ પીઆઈ સાહેબ અને ફોરેસ્ટના તમામ અધિકારીઓ હાજર રહ્યા અને અંકુર સ્કૂલની અંદર આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને એનું જતન કરવામાં આવે એવી વિનંતી પણ કરવામાં આવી. સાથે સાથે વિદ્યાર્થીને પણ એક સંકલ્પ લેવડાવ્યો કે હરેક વિદ્યાર્થી પોતાને ઘરે એક વૃક્ષ વાવે તો ભવિષ્યમાં ભારતનું ભવિષ્ય ખૂબ ઉજળું રહે, એટલા માટે વૃક્ષ વાવવાનો પણ સંકલ્પ લેવામાં આવ્યો.